ચેરમેન થાવ પછી કરોડપતિ કેમ ના થઈ જાવ, એ સિક્રેટ કહો અમને.
પણ પછી પછી આ બધી કોઈ રોડ બનાવવાના હોય, કોઈ શેડ બનાવવાના હોય, કોઈ વસ્તુ ખરીદવાની હોય,
ઓ
પાણીના પરબ કરવાના હોય, ઓફિસ કરવાની હોય, સીસીટીવી કેમેરા લગાડવાના હોય, આવો ડેવલપનું કામ વિકાસનું કરવાનું હોય, એમાં હું મારી ભાગીદારી રાખું.
હમ
પણ કોઈ કોઈ દાન માણસ કોઈ સમજતા નથી, કોઈ ખોટું કરે અને કોઈ કહેતું જ નથી, શું કરવું?
એક્ઝેક્ટલી.
ખેડૂતોની દશા તો હું તો એટલા વર્ષ રહ્યો તો ડુંગળીના ઢગલા હોય, વરસાદ આવે, માવઠું પડે, બુશાળા મોટા કરી બેઠા હોય, ભૂખ્યા તરસ્યા, તમને દયા આવે. ક્યારેક ક્યારેક તમારો શાકભાજી મોટું મોંઘો મળતો છે આમ તો, પણ સિઝનમાં રૂપિયા કિલો અને રૂપિયા કિલો અને રીંગણા ટમેટા જતા હોય તો ખેડૂતો ઉલાળીને જતા રહે, ભાડું ન થાય.
વિચાર
આવી પરિસ્થિતિ થાય. અને બહાર લારીવાળો તો રૂપિયા કિલો હોય તો વીસ રૂપિયા કિલો ના લેતો હોય, કેના સાઠ ટકા હોય એની પૈસા કોઈ પચીસ લાખ લીધા હોય, કોઈ ત્રીસ લાખ લીધા હોય, કોઈ પાંત્રીસ લીધા હોય, કોઈ ચાલીસ લીધા હોય. એટલે એ હા એક એક નોકરીના.
એક નોકરીના પાંત્રીસ ચાળીસ લાખ.
મને દુઃખ એ વાતનું છે કે ભાજપ અને કોંગ્રેસ ફાયદો હોય ત્યારે પછી એક થઈ જાય. એ પબ્લિક જોઈ રહી છે, એ પબ્લિક જોઈ રહી છે.
નમસ્કાર. જો આપણે એવું કહીએ છીએ કે આ દેશનો આધાર કૃષિ છે, આ દેશનો આધાર કૃષક એટલે કે ખેડૂત છે. જો આ દેશનો આત્મા ગામડામાં વસે છે અને ગામડા થકી જ આ દેશનું પોષણ થઈ રહ્યું છે, તો આપણી પાસે એ જવાબ છે કે જેને આત્મા કહીએ છીએ એ આત્મા હંમેશા રડતો કેમ હોય છે? એ શું કામ પ્રશ્ન કરતો હોય છે કે અઠ્યોતેર વર્ષમાં તમે સરખામણીય ઉદ્યોગો જુઓ, ઉદ્યોગોને મળેલી સંપદા અને સંપત્તિ જુઓ, એમના જીવનમાં આવેલો બદલાવ જુઓ, દેશના સામાન્ય નાગરિકમાં આવેલો બદલાવ જુઓ, નોકરિયાત વર્ગમાં આવેલો બદલાવ જુઓ, એના બદલાયેલા પગાર ધોરણને જીવન ધોરણ જુઓ અને ખેડૂતની સ્થિતિ જુઓ. નાનો ખેડૂત કે જેની પાસે વિશાળ ખેતીની જમીનો કે બીજું કશું નથી, એ કેટલી નવી જમીન વિકસાવી શક્યો? જે માણસો ખૂબ જમીનો લઈ રહ્યા છે એ જમીનમાં એ ખેતી કરી રહ્યા છે કે કેમ? અને જે ખેતી કરે છે એની પાસે જમીન છે કે કેમ? એને પાકનો ભાવ શું મળી રહ્યો છે? બજારમાં એના પાકની શું સ્થિતિ છે? અને આ બધા પ્રશ્નોના જવાબ આપણને ઘણીવાર સહકાર ક્ષેત્રમાંથી મળતા હોય છે. એટલા માટે કેમ કે દેશની ખેતીને જેટલી સરકાર નિયંત્રિત કરે છે એટલો જ મહત્વનો ભાગ સહકાર ક્ષેત્રનો છે. અને એ સહકાર ખરેખર કોના સહકારથી ચાલી રહ્યું છે, એ કોના સપના સાકાર કરી રહ્યું છે? બહુ જ બધા પ્રશ્નો છે મનમાં. ભીખાભાઈ જાજડિયા છે મારી સાથે, ભાવનગર એપીએમસીના ડિરેક્ટર છે, પહેલા વીસ વર્ષ સુધી લગભગ ચેરમેન રહ્યા છે એપીએમસીના, અને એમને ખૂબ લાંબો ખેતીનો એ અનુભવ છે અને સહકાર ક્ષેત્રનો પણ અનુભવ છે, એટલે બંને વિષય પર એમની સાથે વાત કરવી છે.
ચેરમેન હતા, બરાબર છે,
ભીખાભાઈ, આપનું ખૂબ સ્વાગત છે JAMAWATમાં.
આભાર.
મને આશા છે કે તમારી સાથે વાત કર્યા પછી ખેડૂતોને એ બધા પ્રશ્નોના જવાબ મળશે જે અથવા સામાન્ય નાગરિકોને. કે મારા મનમાં પહેલો પ્રશ્ન એ છે કે નેતા સહકારી નેતા બને, એ એપીએમસીના ચેરમેન બને, એ કોઈ પણ આવી વ્યવસ્થાઓમાં ઊંચા સ્થાન પર પહોંચે તો એમની સાત પેઢીનું કલ્યાણ થઈ જાય એટલું એ કમાઈ લે, ખેડૂતના જીવનમાં કોઈ ફરક ન પડે, આવું કેમ થાય છે?
બરાબર છે, બરાબર છે. હા દેવાંશીબેન, એવું છે કે અગાઉ અંગ્રેજ સરકાર વખતે ઓગણીસો ચારમાં સહકારી પ્રવૃત્તિ ભારતમાં દાખલ થઈ.
ઓકે.
જર્મનમાં યહૂદી શાહુકારો ગરીબ ખેડૂતોની જમીન પસાવી પડતા, ગરીબ ખેતમજૂરોની જમીન પસાવી પડતા, પોતાની વ્યાજમાં મિલકત લઈ લેતા. ત્યારે એના અર્થશાસ્ત્રીએ અઢારસો સુડતાલીસમાં એક સહકારી ત્યાં મંડળી શરૂઆત કરી જર્મનમાં, અને ત્યાંથી જર્મનના લોકો, ખેડૂતો, ગરીબ માણસોનો વિકાસ થયો અને ડેવલપ થયું. એના આધારે અંગ્રેજ સરકારે અહીંથી નિકોલસનને ત્યાં જર્મન મોકલ્યા. એટલે એ એ પ્રશ્ન બાર વર્ષ સુધી લટકતો રહ્યો ભારતમાં. પણ ઓગણીસો ચારમાં મદ્રાસથી આ પ્રવૃત્તિ શરૂ થઈ અને વેગ પકડ્યો વેગ પકડ્યો.
હમ
પછી સહકારી બેંક હોય, માર્કેટ યાર્ડ હોય, સહકારી સંઘ હોય, ડેરી ઉદ્યોગ હોય, ગુજકો મસાલો હોય, ઇફકો હોય, ક્રિપકો હોય, આ બધી સંસ્થાઓ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂત એના થકું ખાતર, બિયારણ, દવા, દૂધ આ બધી થાય,
એ વેચે, એનું એક મંડળી બને અને એના માટે એક માર્કેટ ઊભું થાય.
મન મન માર્કેટ આખું ઊભું થાય.
હમ
ખેડૂતોનો પણ પહેલાં પેલો રૂમાલ રાખીને હરાજી કરતા, પણ આજે જ્યારથી આ કાયદો આવ્યો પછી ખુલ્લી હરાજી, ખુલ્લો તોલ,
હા હા. એટલે રૂમાલ રાખીને કેવી રીતે હરાજી થતી?
આમાં આમ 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 રૂમાલ રાખી દે, પછી આમ એક બે ત્રણ ચાર પાંચ આમ બોલે, એટલે એ પ્રથા હતી.
અચ્છા, એટલે અચ્છા
એટલે એમાં બહાર કોઈ બીજા વેપારીને ખ્યાલ ન આવે એ રીતે.
અચ્છા,
એટલે એ બધું પ્રથા દૂર થઈ.
બંધ થઈ.
ખેડૂતોને રોકડા નાણાં, ખુલ્લી હરાજી, કે યુવરાજસિંહ બોલે, હું બોલું, તમે બોલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, ડુંગળીની હરાજી, મગફળીની હરાજી, શાકભાજીની હરાજી, ખુલ્લો તોલ, રોકડા નાણાં અને ખેડૂતોને ચા પાણી, નાસ્તો, આ તે બધું મળે.
હમ હમ હા હા, ભાવ બોલાતા જાય.
જે ભવિષ્ય ભૂતકાળમાં ખેડૂતોનું બહુ મોટા પાયે શોષણ થતું હતું.
એક જ મિનિટ, એટલે મતલબ એપીએમસીમાં હું ઉદાહરણ તરીકે મારી ડુંગળી લઈને આવી, હું ખેડૂત છું અને તમે ને બાકીના બધા લોકો વેપારી છે, તો તમે ભાવ બોલાવશો એનો, એટલે એમાં એક મિનિમમ ભાવ હોય કે આટલો તો મળવો જ જોઈએ.
હા હા બરાબર. હા, એમાં અમારે જે ઓક્શનર હોય માર્કેટ યાર્ડમાં, એને ડુંગળી જે હોય એને એને ખ્યાલ હોય કે ભાઈ આ ડુંગળી પાંચસોથી બીટ મૂકવી એમ, એટલે પાંચસો એક બે ત્રણ ચાર પાંચ એની એની એવરેજ એટલી હોય, એટલે તેથી સાડા પાંચસો સુધી અટકી જાય.
હા હા હા, એ રીતે બોલાતો જાય ભાવ. હમ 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 હમ
પછી એમ પછી કોઈ નબળો માલ હોય તો ત્રણસોથી બીટ મૂકે અને ખ્યાલ આવી જાય ઓક્શનર દરરોજ, એટલે એ ઉપરથી હરાજી મૂકે અને એ રીતે છેલ્લો બોલ હોય એને જાય, એ રીતે થાય.
ઓકે, જોઈને. હા. હમ જાય. હા.
એટલે સહકારી પ્રવૃત્તિ બહુ ખેડૂતો માટે બહુ સારી પ્રવૃત્તિ છે. પણ મેં તો આપને કીધું એમ કે હું એક ગામનો ખેડૂત છું, હું
હમ હા, તમે કરી તમે ગામ તમે એક ખેડૂત છો, એટલે તમારા પપ્પા પણ ખેડૂત હતા વર્ષોથી ખેડૂત.
હું ખેડૂત છું એટલે અમારા પપ્પા પણ ખેડૂત હતા.
તો તમે ભણ્યા શું?
હા, હું ભણ્યો સાત ગુજરાતી, સાત ગુજરાતી ભણ્યો.
સાત ધોરણ સુધી જ ભણ્યા, પછી ખેતી જ કરી?
પછી ખેતી જ કરી મેં. ખેતી કરતા ખેતી કરતા કરતા પછી આ ક્ષેત્રમાં આવ્યો, માર્કેટ યાર્ડમાં.
અચ્છા.
એમાં
હમ હા, એ કેવી રીતે આવે, એની શું પ્રક્રિયા?
એમાં મેં કીધું એમ કે ભાઈ હું ખેડૂત હતો એટલે મેં ધિરાણ લીધું મંડળીમાંથી, તો મને સભાસદ બન્યો.
હમ ઓકે.
સભાસદ બન્યો એટલે કોઈ કીધું ભીખાભાઈ જાણકાર માણસ છે ને થોડાક ઓફિસમાં જાણે છે, એટલે મને કમિટી સભ્ય બનાવ્યો.
હમ
એમાંથી મને પ્રેસિડેન્ટ, સાધારણ સભા હોય અમારી ખેડૂતોની ગામની, એમાં પ્રમુખ બનાવ્યો.
પ્રમુખ બન્યો એટલે બેંકની કે સંઘની કે કોઈ ડેરીની કંઈ ઇલેક્શન આવ્યું તો કે ભાઈ ભીખાભાઈના નામનો ઠરાવ કરો, એટલે એમાં ઠરાવ કરવા પડે કે ભાઈ એક માણસ ઊભો રહી અને ઠરાવ હોય એ જ ઊભો રહી શકે.
હમ હા,
તો મારા નામનો ઠરાવ થયો તો હું હું ચૂંટણી ડાયરેક્ટર થયો.
ચૂંટણીમાં ઊભા રહ્યા.
ડાયરેક્ટરનું પંદરનું બોર્ડ હોય તો એમાંથી ચેરમેન થાય, એમાંથી હું ચેરમેન થયો.
હમ
જે માર્કેટ યાર્ડમાં હું ચેરમેન એટલા વર્ષ રહ્યો.
હા, ઓકે.
ચેરમેન થવા પછી આમાં
ચેરમેન થાવ પછી કરોડપતિ કેમ ના થઈ જાવ, એ સિક્રેટ કહો અમને.
પછી પછી આ બધી કોઈ રોડ બનાવવાના હોય, કોઈ શેડ બનાવવાના હોય, કોઈ વસ્તુ ખરીદવાની હોય,
ઓ
પાણીના પરબ કરવાના હોય, ઓફિસ કરવાની હોય, સીસીટીવી કેમેરા લગાડવાના હોય, આવો ડેવલપનું કામ વિકાસનું કરવાનું હોય, એમાં હું મારી ભાગીદારી રાખું ભાગીદારી રાખું અથવા હું કોન્ટ્રાક્ટ લઈ લઉં અથવા હું મારા જાણીતાને કોન્ટ્રાક્ટ આપી દઉં,
હમ હા, અને એને કહેવાનું કે આટલા ટકા મારા એમ.
આટલા ટકા મારા.
હમ
એટલે હું મારે ઓગણીસો નવ્વાણુંમાં મેં દેવાસીબેન રોડ બનાવ્યો છે એ માર્કેટ યાર્ડમાં. હું મહાનગરપાલિકામાં કઈ કઈ થાકી ગયો કે બાવીસ નવ્વાણું એટલે પચીસ વર્ષે મારા રોડને રિપેરિંગ નથી કરવા આવ્યું, તો તમારું કેટલું મેન્ટેનન્સ જાય છે.
હમ
પણ કોઈ કોઈ દાન માણસ કોઈ સમજતા નથી, કોઈ ખોટું કરે અને કોઈ કહેતું જ નથી, શું કરવું?
એક્ઝેક્ટલી.
એટલે આ રીતે હું ચેરમેન થયો. અને
આમાં આ બધા પૈસા ક્યાંથી આવે, આ રોડના કે બાકી બધું કરવાના?
એપીએમસીમાં સો રૂપિયા વસ્તુના પચાસ પૈસા અમે સેસ ફી લઈએ,
અચ્છા, શેષ મળે એની ઉપરનો. હા, એટલે એ વેપારી પાસેથી લેવાય કે ખેડૂત પાસેથી?
પચાસ પૈસા વેપારી પાસે, ખેડૂત પાસે તો નહીં, વેપારી પાસે સેસ ફી પચાસ પૈસા લો.
વેપારી પાસે. ઓકે.
એટલે આ દાખલા તરીકે આ વખતે અમારી એપીએમસીમાં સાત કરોડની આવક થઈ, તો સાત કરોડ એ પૈસા અમારે શેડ બનાવવો હોય, કોઈ પાણીના પરબ બનાવવાનો હોય, કોઈ ઓફિસ બનાવવાની હોય, કોઈ દિવાલ બનાવવાની હોય, કોઈ નવો શેડ, લીંબુનો શેડ, બટાટાનો શેડ, ડુંગળીનો શેડ, એવા શેડો અલગ એ સાત કરોડમાંથી વાપરવા આ વર્ગ.
હમ અલગ અલગ આખી વ્યવસ્થા કરવી હોય તો એમાં એ વાપરવાના. આ વર્ષની આવક સાત કરોડ થઈ,
અને એનું મેકમ હોય બે બે કરોડ રૂપિયા મેકમમાં જતા હોય, પગાર પગાર ખર્ચ.
એનો પગાર કરવામાં
પછી ચેરમેન હોય તો ગાડી બાડી વાપરતા હોય, ડાયરેક્ટર ડાયરેક્ટર તો નાસ્તા પાણીની મિટિંગ બીટિંગ હોય તો એવો ખર્ચો થતો હોય.
એના બધા હોય. હા, સામાન્ય ખર્ચો.
પણ એપીએમસીમાં આવક સારી. પછી બેંકમાં હશે, બેંકમાં તે નાબાર્ડ અને રિઝર્વ બેંક ધિરાણ કરતી હોય, એ સાત છ ટકા સાત ટકા કરતી હોય.
અચ્છા.
બેંક ખેડૂત આગળથી, મંડળી આગળથી અગિયાર ટકા લેતી હોય, મંડળી ખેડૂત આગળથી બાર ટકા લેતી હોય. એ રીતે મંડળી હાલે, એ રીતે બેંક હાલે ને એ રીતે નાબાર્ડને સરકારને પૈસા આપે.
ઓ. હમ હમ હમ
આખું માળખું એ રીતે હોય. પણ મારું બે કરોડનું ધિરાણું, મારું પાંચ લાખનું ધિરાણ હોય સપોઝ, તો પચાસ હજાર રૂપિયા શેરના મારા કપાય, એ મંડળીમાં રહે, જમા રહે.
હમ હમ
પણ મંડળી નફો કરતી હોય અને બેંક નફો કરતી હોય તો જ તમને એનું વ્યાજ પંદર ટકા મળે. ખોટ કરતી હોય તો તમારે એ શેર થતા રહે, ખોટ કરતી હોય તો તમારે એ શેર થતા રહે.
ઓહો હો. હમ
હવે સવાલ શું થાય, ગમે એ માણસો છૂટાઈ જાય, ગમે એવા હેઠેથી આવીને છૂટાઈ જાય અને પછી આવું બધું કરે, પછી બેંક ખોટમાં જાય તો ખેડૂતોના કરોડો રૂપિયાના શેર
જતા રહે, ડૂબી જાય.
જતા રહે જતા રહે.
હા, કેમ કે નાના માણસોના પચાસ પચાસ હજાર કરીને કરોડો રૂપિયા થતા હોય.
પછી તમે ખેડૂતોની દશા જો, હું તો એટલા વર્ષ રહ્યો તો ડુંગળીના ઢગલા હોય, વરસાદ આવે, માવઠું પડે, બુશાળા મોટા કરી બેઠા હોય, ભૂખ્યા તરસ્યા, તમને દયા આવે. એવી જ રીતે કપાસ હોય કે શાકભાજી હોય તો ક્યારેક ક્યારેક તમારો શાકભાજી મોટું મોંઘો મળતો છે આમ તો, પણ સિઝનમાં રૂપિયા કિલો અને રૂપિયા કિલો અને રીંગણા ટમેટા જતા હોય તો ખેડૂતો ઉલાળીને જતા રહે, ભાડું ન થાય.
વિચાર.
આવી પરિસ્થિતિ થાય. અને બહાર લારીવાળો તો રૂપિયા કિલો હોય તો વીસ રૂપિયા કિલો ના લેતો હોય, અને દસ રૂપિયા હોય હોય તો કિલો ના લેતો. એટલે આવી રીતે ખેડૂતોનું મોટું શોષણ. પણ શોષણ કોણ કરે? હું જ કરું છું, હું જ ખેડૂત છું ને હું જ કરું છું એમ.
હમ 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 હા, એટલે એપીએમસી માં બેઠેલા બધા છે ખેડૂતો જ.
તો પછી મેં સત્તર વર્ષ કે અઢાર વર્ષ ચેરમેન રહ્યો, પછી મને પાંચસો રૂપિયા મહેનતાણું મળતું હોય છે ચેરમેનને ડાયરેક્ટ દરરોજનું, દરરોજનું.
હમ પાંચસો રૂપિયા મહેનતાણું મળે? અચ્છા, દર, ઓકે, હા
અને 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 ડાયરેક્ટરને મિટિંગમાં ત્રણસો ચારસો રૂપિયા કે સમથિંગ અંતર હોય.
હા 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 ઓકે હમ
તો મેં હું તો સત્તાણુંમાં ચેરમેન થયો, એટલે ત્યારે તો નિલેશ આઈપીએસ નહોતો, એ તો બે હજાર સાતમાં આઈપીએસ થયો.
અચ્છા, એમના દિકરાને એમણે આઈપીએસ બનાવ્યા છે ખૂબ મહેનત કરીને. હા, એ પણ આપણે વાત સાંભળીશું તમારી પાસેથી.
એટલે મને
આપણે આ પૂરી કરીએ.
પછી મેં મારો એકાઉન્ટન્ટ હોય ને એ મને કે સાહેબ ભાડું બધું તમારું સપોઝ દસ બાર હજાર કે પંદર હજાર થાય છે મહિને.
હા.
મેં કીધું મેં કીધું તું ચેરમેન ન હોય તો આપીશ ખરો?
હમ
તો કે ચેરમેન ન હોય તો ન આપું. પછી મને કીધું ટેવ પડી જાય મારે, તો અહીંથી ગયેલો કેળા લેતો હતો, પેડા લેતો હતો, છોકરા હાટુ નાસ્તો લેતો હતો, કે પાંચસો તો અમથામ થાય આપણે બેઠા બેઠા.
હમ વપરાઈ જાય. હા.
એટલે મેં કીધું મારે, એટલે એ મેં સત્તર વર્ષ મેં હજી આજની ડાયરેક્ટર મેં લીટો જ નથી માર્યો.
હમ પૈસા નથી લીધા ત્યાંથી.
સહી જ કરવાની નહીં સહી. મેં કીધું ભાઈ મારા બાજરો ઘરનો છે, ઘઉં ઘરના છે, ભેંસો બે ત્રણ દોવા દે છે, પછી મારે જરૂર શું છે બીજી કંઈ?
અત્યારે છે તમારી પાસે ખેતી કરો છો?
છે ને ખેતી છે ને, ગાયો રાખું છું, ખેતી છે અને ખેતી કરું જ છું.
પશુપાલન?
પછી હું પોતે જ વાડી આંટો મારું, પછી અહીંયા તમારે કરું ચીફ સેક્રેટરી પાવરથી બોલો અને ડીઆઈસી પાવરથી જ વાત કરવાની, આમ નબળી વાત નહીં કરવાની. એટલે આ બધું સહકારી જે પ્રવૃત્તિ છે. એટલે વાત આવી હવે બેંકની,
હમ
તો બેંકની વાત આવી તો એંસી સન્નું જણાની ભરતી કરી.
હમ
પહેલાં છેતાલીસ જણાની કરી, એટલે મેં છૂટા કરાવ્યા.
છૂટા કરાવડાવ્યા.
પહેલાં છૂટા કરાવ્યા, છ મહિના પહેલાં
હમ હમ હમ
છૂટા કરાવ્યા. એના ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર સુરેન્દ્રનગર હતા એક રીના પટેલ કરીને, એ બહુ કડક અધિકારી છે, મોદીની મસકનો આપે એ ટાઈપની મેન છે.
હમ
એટલે એની કરાવ્યા છૂટા અને તાત્કાલિક એની બદલી પોરબંદર કરી નાખી સહકાર મંત્રીએ.
હમ હમ
એટલે હું પાછળ પડે મેં છૂટા કરાવ્યા, પણ પછી મને ખબર હતી આ દાંડ માણસો ખોટા માણસો પાછા કરવાના જ છે, એ ખબર હતી.
હમ
અને વકીલ ત્યારે મેં મેટર દાખલ કરાવી પરાણે વકીલ લખે કે ભાઈ હજી તો ક્યાં, મેં કીધું કરવાના છે, નક્કી છે ભલે.
એ આ બેંકમાં જે ભરતી થાય આ ક્લાર્કની કે અકાઉન્ટન્ટની, તો એ ભરતીની તમે વાત કરી રહ્યા છો, તો એમાં પૈસા લઈને ભરતી કરતા હશે મતલબ?
હમ હા, એટલે ભરતી એમાં ફાઇનલ જ હોય, કેટલા ડાયરેક્ટરોએ કોના કેટલા પૈસા લીધા એ આંકડા આવી જ ગયા હોય આપણે અગાઉથી, અને કોના કેટલા દીકરાને લીધા, ભત્રીજાને લીધા, સગાને લીધા, એ પણ આવી ગયા હોય.
હમ ઉદાહરણ તરીકે તમે તમારા છોકરાને અપાવી હોય નોકરી ત્યાં, તમારો છોકરો ભણેલો ગણેલો છે, પાસ થાય છે કે નહીં એ બધું છોડી દો, પણ અપાવી છે તો તમારે પૈસા તો આપવા જ પડે ને, ભલે છોકરાના હોય તો બી.
સપોઝ એને હા ભાઈ પૈસા તમે તમારો જે કેવો સંબંધ છે, કોઈ નજીકનો સંબંધ હોય ને માનતો હોય તો તમારા પૈસા ન પણ લે.
એના પર આધાર. અચ્છા,
હવે આ જે ભરતી કરી છે એમાં ચાલીસ ટકા ડાયરેક્ટ પૈસા ન લીધા હોય, પણ ચાલીસ ટકા ડાયરેક્ટ એના દીકરા, એના ફઈના દીકરા, એના માસીના દીકરા કે એના શાળાના દીકરા એવા લીધા.
એ લોકોને અપાવ્યા.
બાકીના સાઠ ટકા હોય એની પૈસા કોઈ પચીસ લાખ લીધા હોય, કોઈ ત્રીસ લાખ લીધા હોય, કોઈ પાંત્રીસ લીધા હોય, કોઈ ચાલીસ લીધા હોય. એટલે એ હા, એક એક નોકરીના હા પગાર ત્રીસ હજાર જ હોય.
એક નોકરીના પાંત્રીસ ચાળીસ લાખ અને પગાર તો ત્રીસેક હજાર જ હોય ને કદાચ.
પણ એમાં એવું છે, કેટલાક માણસો એવા હોય કે મારો દીકરો હોય, મને લાગે છે કે આ નહીં નહીં આમાં કંઈ કામ કરતો નથી ને કંઈ કરશે નહીં, મૂક્યા હોય સંસ્થામાં, પાલવશે સાઠ વર્ષ સુધી.
ઓહો, આમાં કઈ ઉખાડી લેવા જેવું છે નહીં એમ. હમ
પછી કેટલીક અમુક જ્ઞાતિ એવી હોય કે ભાઈ એના છોકરાને રાખી લો, પછી એને કોઈ કામ સીંધે નહીં કે કરે નહીં કે સસ્પેન્ડ કરે નહીં, બીજા બીજા છોકરાઓને જ કામ કરવાનું હોય.
હમ
એટલે એવું એવું દૂષણ બહુ છે.
હમ
જે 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 માણસો આગળ પૈસા હોય એના છોકરા એ ટાઈપના હોય, જેની પાસે પૈસા ન હોય એના છોકરા ક્વોલિફાઈડ હોય પણ એ એને નોકરી ન મળે.
હમ એને નોકરી ના મળે. હમ એટલે સારા માણસો આવે જ નહીં વ્યવસ્થામાં, તો વ્યવસ્થા કેવી રીતે સુધરે?
બે હજાર છમાં નિલેશ એક જ આઈપીએસ થયો હતો ગુજરાતમાં, યુપીએસસીમાં એક જ હતો. તમે લિસ્ટ જોઈ લેજો બે હજાર છમાં.
હમ અચ્છા, તમારા દિકરાને તમે કેવી રીતે IPS બનાવ્યા?
મેં ઓગણીસો સત્તાણુંથી હું ચેરમેન હતો માર્કેટ યાર્ડમાં.
હમ
પછી ઓગણીસો એંશીથી હું ખેડૂતોના કામ કરતો, મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત, પોલીસ સ્ટેશન, આ તે બીજું ત્રીજું.
હમ
પછી અમારે જાગીને પોલીસ સ્ટેશન, જાગીને પોલીસ સ્ટેશન, અરજીઓ કર્યા જ કરવાની, કર્યા જ કરવાની, કર્યા જ કરવાની. પછી ગામમાં ગામડામાં ખેડૂતોને ઘણા દબાવતા હોય માથાભારે માણસો,
હમ
શેઢામાં દબાવતા હોય, જમીનમાં દબાવતા હોય, કોઈ ખોટું હાટાઘાત કરાવી લેતા હોય, કોઈ દબાવીને હાટાઘાત કરાવી લેતા હોય.
હમ
આવું શોષણ ઘણું થતું હોય. પણ અમે જાતે આ ભાવનગરમાં એટલે અમને ખબર હોય કે અહીંયા આમ થયું છે એમ.
હમ
એક દાખલા તરીકે અમારે એક છે એક મેમ્બર, નામ મારે લેવાઈ જશે, તો એ સ્વામિનારાયણના ભગત અને કોઠારી સ્વામી એને બહુ માન આપે, પણ એ બે ત્રણ જણાની જમીન એની પસાવી પડી હોય, દસ્તાવેજ કરેલી.
હમ
તો મેં કોઠારી સ્વામીને મેં કીધું આ તો કીધું સોર કંપની છે. તો કે ભાઈ અમારે તો અહીંયા બધું હાલે આવું. મેં કીધું એટલે મને યાર્ડમાં હું છૂટાણો એટલે મને કે તમારું સન્માન કરવું છે. મેં કીધું તમે જાહેર સભામાં એમ બોલો કે દારૂ પીવાવાળાને અમે સન્માન કરે નહીં કરી છૂટાના આવશે તો કીધું આવું, મેં કીધું આવું.
હમ હમ
એટલે એનજીઓ બધા ખોટા છે, એટલે પોતાનું વિસ્તાર વધારવા વ્યસી ને મોટું ને આ તે માણસો સત્સંગમાં આવે, સત્સંગમાં આવે બધા.
હમ
એટલે વ્યથા ગરીબ માણસોને ખેડૂતોની દેખાવ અને બધું કરે છે.
હમ
એટલે આ આ ભરતીમાં આપણે
હા, એટલે તમે આ બધું જોયું પછી નક્કી કર્યું કે છોકરાને યુપીએસસી કરાવશો?
આ પછી પછી ના મેં દસમામાં એ માર્ક સારા લાવ્યો. અહીંયા સ્વામિનારાયણ ગુરુકુલમાં ભણતો ત્રેવીસ સેક્ટરમાં, અને હું માર્કેટ યાર્ડમાં હતો એટલે આઠ દસ દિવસે ગાંધીનગર આવવાનો, નાસ્તો બાસ્તો લેતો, સુખડી બુખડી મારા વાઈફ બનાવી દઈએ.
અચ્છા. હમ
એટલે બાર ધોરણ ભણ્યા પછી એને નિરમા કોલેજમાં મિકેનિકલ એન્જિનિયર થયો.
હમ
પણ દસમામાં જ્યારે સત્યાસી ટકા માર્ક લાવ્યો ત્યારે મેં નક્કી કર્યું હતું કે અમારે યુપીએસસી કરાવીએ એમ, કારણ કે હું ભણ્યો હાથ પણ હું અધિકારીઓની કોન્ટેક્ટમાં હતો કે યુપીએસસી કરવું હોય તો શું કરવું.
બધાને જોવો.
મેં કીધું એમાં પાછું આપણે આઈપીએસનું જ કામ છે. કેમ? મેં કીધું લો એન્ડ ઓર્ડર એને આગળ જ હોય, ઓલા કલેક્ટર આવે તો કોઈને ખબર ન પડે ગામમાં, અને એસપી હોય તો આખું ગામના ખબર પડે.
<laughs>
એટલે મને પણ એનો થર્ડ નંબર હતો આઈપીએસમાં ગુજરાત ઇન્ડિયામાં.
વાત સાચી. હમ હમ
પણ એ તો બહુ મારી થઈ હતી આગળ મેરિટ ઉપર
હમ હવે આઈપીએસ બની ગયા, ગુજરાત કેડર જ છે ને?
ગુજરાત કેડર છે. અમે તો આઈજી હતા જુનાગઢ ને પોરબંદર ને ગુરુ સોમનાથ બધું એનામાં આવે.
હમ હમ
પણ આમ આપણે એક સંતોષ છે કે ભાઈ આપણે જે કર્મ કર્યું એનો બદલો ભગવાને આપણને, પૈસાથી બદલો એ નથી બરાબર. તમને સંતોષ છે?
હમ
પૈસા પૈસાવાળાને ક્યાં હારી લઈને તો કોઈ જવાના નથી, પૈસા તો
<laughs> તો તમે ખેતી શેની કરો છો?
ખેતી અમે કપાસ છે, મગફળી છે, બાજરી છે, જુવાર છે.
હમ તો ભાવનગર એપીએમસીમાં તો ડુંગળી બહુ આવે છે ને?
આ ડુંગળી ડુંગળી કરીએ ને,
તો ડુંગળીના ભાવ કેમ નથી મળતા? એટલે અમે બહુ જ મોંઘી ખાઈએ છીએ અને ખેડૂતને ભાવ નથી મળતો, તો આ વચ્ચે જે ખાઈ જાય એ કોણ? એપીએમસી જ ને?
નહીં નહીં, એમાં એવું છે કે ડુંગળી ખેડૂતોને સિઝનમાં બહુ ડુંગળીની આવક થાય, લાખો થેલા દરરોજના આવતા હોય.
હમ
ત્યારે વેપારીઓ ડુંગળી છે પેરિસેબલ આઈટમ છે, એટલે એ બે ત્રણ મહિને ચાર મહિને બગડે, એટલે એનો સંગ્રહ થતો નથી, એટલે એનો નિકાલ કરવો પડે.
હા હમ
એટલે જ્યારે બહુ આવક આવે એટલે ભાવ બેસી જાય, અને પછી ઘટે એટલે પછી ભાવ એનો એકાએક વધે. પછી ચોમાસામાં પછી અમુક બેડામાં ડુંગળી હોય ને સંગ્રહલાયક ડુંગળી હોય એ જ હોય, એટલે ભાવ એટલે વધે.
હમ
પણ ખરેખર બહાર ભાવ હોય છે એવું હોતો નથી. એપીએમસીમાં તપાસ કરો તો એપીએમસીમાં અમારા આજુબાજુના માણસો આઠ દસ દિન શાકભાજી લઈ જાય, મફતમાં એ પચાસ રૂપિયામાં થેલો ભરી જાય આખો, આઠ દસ દી હાલે.
હમ હમ
પણ તમે લારીમાં લો તો તમારે સો રૂપિયા દોઢસો રૂપિયા થઈ જાય.
હમ
એટલે એ એમ એટલો તફાવત પડે કે
હું હમણાં કચ્છમાં એક ખેડૂતને મળી, કેરીની ખેતી કરે છે. એમણે એક બહુ સરસ વાત કહી કે ખેડૂતે છે ને વેપારી બનવું પડશે. ખેડૂત ધંધો કરતા નહીં શીખે તો એ ખતમ થઈ જશે ધીરે ધીરે, અને બીજું એની બીજી પેઢી નહીં કરે ખેતી.
ખતમ થઈ જશે. નહીં,
કેમ કે ખેતીમાં જો પૈસા જ ના મળે તો ખાલી પેટ ભરવા માટે કે ઘઉં મળ્યા ને ચોખા મળ્યા ને દૂધ મળ્યું ને પોતે પેટ ભરી લીધું, પણ છોકરાને ભણાવે કેવી રીતે, ખર્ચો કેવી રીતે કરે, પ્રસંગ કેવી રીતે કરે?
બરાબર બરાબર.
તો ખેડૂત શું શીખે? કેમ કે આ એપીએમસી કે પછી આ સહકાર કે એનું કરપ્શન કે એનું પોલિટિક્સ, એમાં તો નેતાઓ અમીર બનતા જાય છે, ખેડૂત ત્યાંનો ત્યાં છે, એ શું કરે?
નેતાઓ અમીર બનતા જાય છે. એટલે નેતા મારે નેતા કંટ્રોલ કરે કેમ કરવા એનું જ મારે હું અત્યારે કામ કરી રહ્યો છું કે ભાવનગરમાં એક વખત આ કોર્ટમાં જજમેન્ટ મળે એટલા છૂટા કરી દે તો પછી મારે રાજકોટ છે, મહેસાણા છે, અમરેલી છે, આ બધા ધંધો ચોખ્ખી કરવી ચોખ્ખી ભરતીઓ.
આ બધી ભરતીઓ ચોખ્ખી કરવી છે. હમ
અને પછી કોન્ટ્રાક્ટ જે રાખતા હોય પછી સગાવાલાને આપે બીજા.
અચ્છા.
એટલે આને બધાને કંટ્રોલ કરવા માટે હું કમર કસું છું. કુદરત કેટલો ટેકો આપે એ મને ખબર નથી, પણ હું મને કોઈ હિંમત અત્યારે કરી શકતો નથી.
હમ
આ સન્નું જણા ભર્યા છે પૈસા લઈને લાગવગથી, પણ બધા વાતો કરે બારોબાર કે ભીખાભાઈને કોઈ સમજાવે છે ને કોઈ જાય છે ને આમ, પણ મારે એકલું કોઈ આવવાની હિંમત કરતો નથી.
હમ
બારોબાર વાતો કર્યા કરે અને કોઈ આવી શકે નહીં.
હમ
એટલે અમે અને આ ભરતીમાં અવડા મોટા પૈસા લેવાના છે ને એટલું બધું દિવસે દિવસે વધતું જાય છે.
હમ.
એટલે એને કંટ્રોલ કરવા માટે આપણા બધા પ્રયત્નો.
પણ આપણું સહકારી ક્ષેત્ર તો I think આખા દેશમાં સૌથી સફળ છે. એક કર્ણાટકમાં સારું છે, એના સિવાય જોઈએ તો આપણે ત્યાં સૌથી સારું છે. તો આપણા ત્યાં જે ત્રિભુવનદાસ પટેલ વાળું સહકારી ક્ષેત્ર હતું આણંદનું, ત્યાંથી લઈને અત્યાર સુધી પહેલેથી આવું છે કે વધારે ખરાબ થયું?
પહેલાં વધારે સારું જ હતું.
ઓકે.
ડૉક્ટર કુરિયન સાહેબ હતા, એને મળતો મળેલો, કુરિયન સાહેબને ઘણી વખત મળેલો.
હમ હમ. અચ્છા, મળેલા છો તમે એમને?
કુરિયન સાહેબે મને અભિનંદન પણ આપેલા છે.
હમ.
ત્યારે હું ગ્રોફેડમાં ચેરમેન હતો.
અચ્છા.
ગ્રોફેડમાં ત્યારે હું કુરિયન સાહેબને અને પેલા બેન અમૃતાબેનને મળતો હું ઘણી વખત.
હમ હમ.
પણ મેં આપને કીધું એમ કે હવે પચીસ ત્રીસ વર્ષ જે લૂણો લાગ્યો છે, વધતો જશે, એને અટકાવવા માટેના પ્રયત્નો છે ખેડૂતોના હિતમાં.
હમ.
કારણ કે આનો પૈસાનો કોઈ અંત નથી.
હમ.
આજે પાંત્રીસ લાખ લે, કાલ ચાલીસ લે, પચાસ લે, સાઠ લે, પણ તો તો જે એમબીએ થયેલા હોય, એમસીએ થયેલા હોય, યુરેશન કે તો ભણેલા છોકરાને ન્યાય અપાવો કે નહીં અપાવવાનો?
હમ.
ભણેલા છોકરાને ન્યાય અપાવો કે નહીં અપાવવાનો? પછી સંસ્થા સારો છોકરો સારો હોય ઓફિસર કે ક્લાર્ક તો સારું કામ કરી શકે, એ ટાઈપનો હોય તો એ ટાઈપનું કામ કરી શકે, તો સંસ્થાને નુકસાન છે ને સરવાળે.
હમ. હા, વાત સાચી.
ભાગે
એ તો સારા માણસો આવે તે સારું કામ કરે, આઉટકમ વધે, એમાં તો કોઈ સવાલ જ નથી.
ખેડૂતોને દાળિયા કર્યા, દાળિયા ચાર વાગે કામ પતી ગયું તો પચાસ રૂપિયા કાપી લેતા હોય, ભાઈ તમે હવે વહેલા છૂટા થઈ ગયા. એને બદલે આને તો બધું એક વખત રાખી દીધા એટલે રાખી દીધા.
હા, વાત સાચી.
એટલે આ બહુ સહકાર ક્ષેત્રે ચળવળ મેં એટલે શરૂ કરી. હું તો કરતું કરું જ છું પહેલેથી, પણ હવે થોડું વધાર્યું છે, કારણ કે હવે મારી ઈચ્છા એવી છે કે આપના ચેનલોવાળાનો, પત્રકારોનો સહકાર મળે તો થોડું આપણે
હમ. જો સહકાર મળે તો સહકારને ચોખ્ખું કરીએ.
ચોખ્ખું કરીએ સહકાર. તો એટલે થોડું અત્યારે એ એક આ પણ એક માધ્યમ છે તમારું પણ
હા હા, એટલે લોકો સુધી એટલીસ્ટ એ વાત પહોંચે તો એની ચર્ચા થાય, ચર્ચા થાય તો અવાજ એમ્પ્લીફાય થાય.
વાંચ પહોંચે. આ બધા શહેર રીઢા ગુનેગારો.
<laughs>
આમાં વધુ તમને કહું તો હું દાખલા તરીકે કોંગ્રેસમાં છું, તો કોંગ્રેસના પણ ત્રણ ડાયરેક્ટર છે આમાં.